લાગણ ખાલી આપણું શેરું મજબૂત આમ.
એ જયદીપ.
હા.
આ કૂતરો ખાય તો નહીં ને?
ના, એટલે ચોક માણસો કઈડા ખબર હે?
કેવા?
જે વધારાનું બોલતા હોય ને હારા માણસો ના હોય ને એમ કઈડા.
એ તો હું જ છું. હા, કોઈ નહીં.
ના ના, તું તો ગોમનો એટલે વાંધો નહીં.
આવ્યું.
આવતો રે, નહીં કઈડા.
કેમ આટલો બેઠો ઈ?
જમના બી આવું, મારું ખેતર હે.
તારું શેઠું એ તો તારા ઘેર.
ઘેર નહીં, અમારે તો ખેતરમાં જ છે પણ ખેતર.
જો હજી સિવાય વાંચી નહીં કરતું હજુ.
બોલ, શું કરવા આવ્યો હોય?
બે હા.
અમે ચો બોલાયો તને?
તો કદી બોલાયો?
અમે તો ચોય નહીં બોલાયો તને. તું અમે આવ્યો કે જદી કૂતરો કરતો નહીં ને એમ કરી.
હા, એ તો હજુ નહીં આવે.
હા.
અને તમાકુ સારી થઈ તમારે.
તે થાય જ કે મહેનત કરીએ પછી થાય.
તમે આરો ટી?
ઓહો, હાળો તો ચમ હું હોય.
આ તમાકુ કોને હે ભાઈ? આ કોને વાઈ હે? જોરદાર તમાકુ હે.
એટલે પૂછ્યા વગર તમાકુ નહીં અડી ભાઈ.
ભાઈ, આ હું આ તમાકુ જોવા આવ્યો.
હા.
ઊભી ને ઊભી તમાકુ લેવાની.
હા.
ઊભી ને ઊભી તમાકુ લેવાની હે.
ચમ બેઠા બેઠા તમાકુ નહીં લેતા?
આ એ જગ્યા નહીં, શું કરીએ?
એટલે આ તારી જોડ દોટું જ છે.
આ તો જાહે ડાગો રહેજે, તું અહીંથી નીકળજે પછી વધી જા.
એ
ઊભી ને ઊભી તમાકુ લેવાની હે અમારે.
હા,
કોઈ ધક્કો ના બે.
ઊભી ને ઊભી તમાકુ લેવી હે?
ઓવ, ઊભી ને ઊભી તમાકુ લેવાની.
ઊભી ઊભી તમાકુ આલી દઈએ ને. ભાવ બોલો ભાવ.
કેટલા ભાવ? 70.
હા,
70,000.
70,000 નહીં, 80-90 હજાર આલો તો.
80 90 હજારમાં ના પોહાય.
હા,
80માં ના પોહાય.
ના પોહાય તો રવા દો તાન. તમે આયા ચોથી પેલા એમ તો કહો.
બીજો છો? આ હોય આ બાજુના ગામમાંથી જ આવ્યો. તમારે હવે આજુબાજુ હે ચોય તમાકુ વાળી?
તમાકુ તો છે પેલી બાજુ.
પેલી બાજુ હે?
ઓ એ આ રસ્તો જાય ઓથી સીધા જો અને એથી આમ પેલી બાજુ હટી જજો, એકણ હશે તમાકુ વાળું છે તો. 80-90 હજાર હાલતા જ વેચીએ પા.
80માં તો નહીં, 70 એટલે 70.
તો જો તા વહી આવી. હા હા, એડે ને એડે હોય તે અમારા શેરુ શેરુ હોઈ જા.
અલે આ તમાકુ હારી હ અને 70માં તો ના પાડે, 80-90 હજારમાં તો આપણને ના પોહાય. હા, આ તો સારું, બીજા બાજુ જા દે. બીજો કેમ તો સારું હશે 70.
હા, બોલ.
તને ખબર હે?
હું
પેલો જયદીપ્યો
હું જયદીપ
તમાકુ વાળી ખબર છે?
તમાકુ આવી તો મને ખબર.
તે વેચે ઊભી ઊભી.
છોકા વેચતો મારે
પણ તારે તમાકુ નહીં વેચવાની.
માં તો વેચશો ઘરાક આવે તો હું તો વેચું ને.
હા,
હા ભાઈ, કાકા તમારી હા જોરદાર ભાઈ હે.
હોવે.
પત્તા કેટલા જાડા આઈ?
તો જોરદાર જાડો. પેલા કથી તો હારી તમાકુ હારી હે.
કઈ પેલી?
હમણાં હું એક આગળના કાકા જે તો હા અરે અરે હતા હોય
કહું તો હું જયદીપ ફાવ.
આ તો રખડતો જ હોય.
ઈકણ જ આર્યા ભાઈ હતા તે હું કીધું કે તમાકુ વેચવાની તો
અમારે વેચવાની જ છે.
કેટલો ભાવ આવે? 70,000માં,
70.
75,
80 આલો તો બરોબર.
80માં તો મેં ના પડે યાર.
80માં લેવી હોય તો કહો.
70માં રાખો તમાકુ હિસાબે.
હા ભાઈ.
હા ભાઈ,
ભાઈ, હું એમ કહેતો હતો કે આ તમાકુ કની છે?
મારી એ તમાકુ.
હું અચ્છા હોવે.
એટલે વેચવાના?
હોવે,
કોણ માલિક, કોણ તમાકુ?
હું લેવાનો તમાકુ,
આયરો લેવા આવ્યો.
કેટલા કોઈ યાર?
હું લેવા આવ્યો 70.
આ તો 70 કોઈ.
હું 80 આલું.
હવે તાર આપણે ડન. તમે જતા રહો ભાઈ હવે.
ડન વાંધો નહીં. તે મારે તો ઊભી ને ઊભી જ લેવાની.
હા, ઊભી ઊભી આય, ઊભી જ લેવા આયા તમે.
અમે શાના માટે આવ્યા હતા તાન?
આના માટે.
તે ભાઈ, તે તમારે લેવી હોય તો તમે પૈસા વધારો.
ખોટો ભાવ બગાડ.
હા,
70માં તો કોઈ ના આલે, 80માં તમાકુ તો પત્તો જ જુઓ તમે ભાઈ.
75,000 તો કીધા, કોઈ તમારા જેવા આવીને ભાવ બગાડીએ થોડી ચાલે.
ભાઈ, 70માં ના પોહાય.
તે ભાવ એટલે મને નથી ખબર કે તમે લેવા આવ્યા, નકર હું તો આવું એના મને એવું ખબર. હું તો પેલો ભાઈ આગળ હતો એક જીવ તે.
એટલી તો ખબર રાખવી જુઓ કે બીજો જે હોય ને એને વેચવા ના જવાય.
80,000 થી ઉપર કો હેડો લેવી હોય તો 80 થી ઉપર.
હવે 80,000 ઉપર કે લેવી હોય.
80થી તો ઉપર નહીં જાય.
હવે તો જ્યાદા નીકળ લે તો તમે જતા રહો.
હા,
તું ખાલી મળ.
હવે તારે આપણે ડન કરો તારે 80 માં, બરોબર?
હવે તો કાકા કાલ હું આવી જાય લેવા, બરાબર? તમાકુ વાંધો નહીં.
હો બરોબર, આપણે ડન.
તો કા હું કહું, આ તમાકુ હુકાઈ જાય એટલે મને ફોન કરી દેજો, આવીને લઈ જાય હું, બરાબર ને?
હા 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 હા, હો નક્કી, એ તો નક્કી, ટેન્શન ના લો.
પૈસા હાલ દે તમે. હા હેડો તાન, હું જઉં તાન.
હા હા.
ભાઈ, તમાકુ કની?
હા, તમાકુ ભાઈ તું પૂછ્યા કે પેલા તમાકુ ના જ તું હી કોણ પેલા એમ કે મને.
તમાકુ કની? માણસ.
હા, માણસ એ તો અમને દેખાય, પણ તું તમાકુ ના એટલે ચોથી આવ્યો માણસ પણ?
માણસ. હા, ગમુય ગમુય.
ચોથી આવ્યો? હમ તો ગામમાં પાયો જતો રે, અમારું વાયકણું કરવા આવ્યો?
હું કીધું તમાકુ વેચવાનું હતું.
હા, ના વેચવાની નહીં, અમારે તો બાળવાની તમારે.
વેચવાનું હતું. ના, પેટીના બહાર નાખી.
પેટી હાલ આવ્યો નહીં.
તો ભાગી નાખી.
તે ભાગી નાખો, ખબર પડે. ભાઈ તમે ભાજીલા ના પડે એટલું વાર રાખજો ખાલી.
તો સીધું બોલ કરે ને, તમાકુ આલવાની કે નહીં આલવાની?
તો તું એ સીધું બોલ કે તાન કે તમાકુ લેવા આવ્યો એમ.
તમાકુ લેવાની છે.
હા, તો મારે વેચવાની છે.
કેટલા હજાર?
હા, આથી હજાર નહીં, લાખમાં વેચવાની.
કેટલા હજાર? હા,
1 લાખમાં.
1 લાખ?
1 લાખ.
એક કલાક કે 1 લાખ?
1 લાખ.
એક કલાક મો 1 લાખ.
હા
1 લાખ તો એક કલાક તો નહીં થાય.
હા હા, 80,000?
80,000માં આલું. 80,000. હમ.
હવ, તે 80,000માં હાલ દઈએ.
તો તમે પેલા કણે લેવા જો, એ કણે એક ભાઈ કે 70,000, પણ મેં કીધું 80,000.
હા હા, ઓવા, અમારા બાજુમાં એક માણસ આવીને તો જ્યો હમણાં.
એ મને કે બહાર આવી જજો, દેખી લ્યો.
કોણ હતું?
મારવાની ધમકી આવ્યો.
એવું?
વૈકમ કોક તમાકુ લેવા આવ્યો હતો.
મને યાર 70,000 જ કહેતો હતો.
ના, આપણે તો 80,000માં ફાઇનલ.
હા?
હવ.
સાચું?
હવ.
હાલ દી 80,000 રૂપિયા લાવો.
80,000 રોકડા નહીં.
તો?
કેશ નહીં.
તો ચોકમ પડે.
ફોનમાં નાખવાનું.
ફોનમાં પણ મારા જોડે ફોન જ નહીં.
તો બેંકમાં નાખવાનું.
તમારે ખાતું નહીં.
ખોલાયા તો જી.
શું કરવા? ફોન જ નહીં, પણ ફોન નંબર જુઓ ને અંદર.
ફોન નંબર મારું નાખી દે.
શું કરવા? એ તો તમારા ને તમારામાં એકાઉન્ટમાં જ હોય.
તો પણ તમે લઈ લેજો, કમા અંગા લેજો.
શું કરવા? રોકડા આલો કે ને ભાઈ રવા દે તું એ જાય હેડેથી.
રોકડા તો કાલ લઈને આવો.
હા?
80,000 કાલ લઈને આવો. પણ કોઈ માર સિવાય કોઈ આવે એમને તમાકુ હાલતા નહીં.
હા તો કાલ. ના, કોઈ ના આલું હો.
તો હું કાલ લઈને આવું પૈસા.
સારું, કાલ લઈને આવજો જા.
એટલે આ તમાકુ તો ફાઇનલ થઈ ગઈ છે. હવે કાલ આવીને તમાકુ જ ખાલી લેવાની. એ આટલું છે. એય!
પેલો આવો ને બોલું ચારણ વચ્ચે વચ્ચે આવી ગયો.
એય, તમાકુનું સેટિંગ થયું કે નહીં સર?
કઈ થયું ને યાર, તું વચ્ચે ચમ પડે? તને ખબર નહીં પડતી લે કે જો હું પેલા કર પેલા કહેતો 70,000, તો તું ડાયરેક્ટ આવીને 80,000 ચમ કીધા?
આનું વચ્ચે તે પણ તારે ના લેવી હોય તો પછી તું 70 જ કે મારે લેવાની હતી, મારે કોઈ જરૂર છે તમાકુની એટલે 80 કીધા.
હું જે હોય એના પછી નતો કઈ શકતો એને.
હું તે મને તો ખબર હતી કે તું તમાકુ લેવા આવ્યો, નકર હું કહું ના.
ડાયરેક્ટ તું વચ્ચે જ્યો, ઊભો થઈને કીધું તું કે મારે લેવાની એની તમાકુ, તો તું કરે વચ્ચે આવી ગયો કે મારે તમાકુ લેવી હે.
એ તે કીધું તાર મેં વાપર્યું નતું, મને નહીં ખબર કે તું તમાકુ લેવા આવ્યો, નકર હું કહું નહીં.
વાપરી નતું. હું 70 તને સીધા ખબર પડી તને 70 લીધા
અને એક વાત કહું, તું એની તમાકુ નહીં, મેં બે બે તમાકુ લઈ લીધી. પેલો આગળ તે ના પાડી હતી, એના જોડે 80,000માં લઈ લીધી.
એટલે તારા હું કરવાનું હે?
હું
તને ખબર નહીં પડતી કે જો કન પેલો બીજો ઘરાક હોય કે ના જવાય તો તું કરા જ્યો કન
તે હાલવા તા કે 80,000 કાઢી ના કા ભાગ પડો
80,000 પર તારા વચ્ચે નહીં પડવાનું, તને કહી દઉં.
પડે વચ્ચે લે.
એ એમને વચ્ચે નહીં પડવાનું, ચોખ્ખી વાત, ન કે મારે હું તો ભાઈ
તે હાલે જાય 80,000, હું તો વચ્ચે નહીં પડું લે.
પણ હું 70,000 કીધા હતા, એ મામા વધારના નહીં આવતા, વધારના નહીં આવતા, તે તું ડાયરેક્ટ 70,000 કે.
તે 70માં ના ચાલે એવું કોઈ, 70માં ના ચાલે. તે અમારે વધારાના નહીં આવતા કોઈ.
એમને મેં 80,000 આલ્યા હતા, જે ભાવ એ આલવો પડે. તમે તો 90 કહો, તમે 90 આલવાના.
હવ હાલ દેવા પડે.
એ વારી કહી દીધું, વચ્ચે નહીં પડવાનું, નકર મારે હું તો.
તે તમારા જેવા ભિખારી આલી ના અમે પૈસા બચાવે.
તમે ભિખારીઓ ખાલી કોને કે.
તું ભિખારી એટલે તે જો તમાકુ એ બેવામાં એક ને આલી તમાકુ મને આલી
પણ તને હું કહું, હું ઈ કન હું શાંતિ છે બધું પટાતો તો આ 70 એટલો આલી દેતો છે એટલે, પણ તારું કરા બોલું પર વચ્ચે આવીને
ના લોત એવી તો ના લોત.
હું ના આલો, બધું એ 70માં રાજી થઈ જતો, પણ તું આવી ગયું વચ્ચે.
આજે જા લઈ લે 70માં.
70માં લઈ લે, વચ્ચે હવે તો આવતું ના કે મારે હું તો
હા, એ તારથી જે થાય ને કર લેજે.
જે થાય કરી લેજે. આવા ને આવા આવીને મારા તો આખા દાડાની પથારી ગોળ કરી નાખી.
હા, મારા RAJA JOGANI VALA. હા.